DNTV, a leading local news channel of Vadodara.
નેશનલ હાઈવે નંબર 48 પીપોદરા વિસ્તારમાં કોલસા ભરેલી એક ટ્રક પલટી મારી જતા વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ડમ્પરના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ડમ્પર ડિવાઈડરમાં અથડાઈ જતા પલટી મારી ગયું હતું. ડમ્પર પલટી મારતા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી અને રોડ ઉપર કોલસો વિખરાઈ જતા વાહનોની લાંબી કતાર લાગી હતી. આ ઘટનાને પગલે જેસીબી અને ક્રેન મંગાવી ડમ્પરને સીધું કરવામાં આવ્યું હતું. ડમ્પરમાં કોલસો સાઈડમાં કરી ટ્રાફિકની સમસ્યાનું સમાધાન કરવામાં આવ્યું હતું. આ કોલસો ભરેલું ડમ્પર કામરેજથી કીમ તરફ જઈ રહ્યું હતું ત્યારે આ ઘટના બની હતી. આ ઘટનાને પગલે જિલ્લા ટ્રાફિક પોલીસ ઘટના સ્થળ પર હાજર રહીને ટ્રાફિકને હળવો કર્યો હતો.